સરદાર, કેમ હેમ્પર ભરીને ઊભા?
આ હવા ભરતો તો મોઢામાં, ભૂખ્યો હતો ને એટલે.
હવા ખાઈ પેટ ભરાઈ જાય.
હા તો શું કરવું, કારોનો ભૂખ્યો. તમે કેટલા બે દી થઈ ગયા હતા, ક્યાં ગયા હતા તમે?
અમે સરદાર લૂંટવા ગયા હતા.
તો લાવ્યા કાંઈ?
કાંઈ લાવ્યા નહીં.
તો ખાલી હાથે આવ્યા?
હા.
તો તમને એમ કે સરદાર ખુશ થશે, શાબાશી દેશે, ઇનામ આપશે. અહીંયા આવ, ઇનામ આપો.
ઓય બાપ,
અહીંયા આવ કલવા. તને એમ કે સરદાર ખુશ થશે? તમને ખબર નથી પડતી હું લાવ્યા તમે?
કાંઈ નહીં, ખાલી હાથે આવ્યા.
તો ખાલી હાથે આવ્યા? ભૂખ્યો કેટલા 4 દી ઉભો અહીંયા.
તો શું કરવું સરદાર?
તો તમને નથી ખબર પડતી કે કેમ પાછા આવ્યા તમે? કયો આપણને અહીંયા સભા.
સરદાર, સરદાર, અમે અહીંયા ગયા ને તો અમે છોકરીને પાછળ પાછળ જતા હતા, ધોળતા ધોળતા.
હા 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 હા
પછી છોકરી આગળ અને અમે એને પાછળ બહાર ધોળતા ધોળતા જતા હતા. પછી અહીંયા છોકરી પડી ગઈ અને અમને એમ થયું કે છોકરી બેભાન થઈ ગઈ કે મરી ગઈ, એટલે અમે પાછા વળી ગયા.
હા હા. આ રંગાના માણસો કીધે પાછા જ ન આવે. તમે રંગાના માણસો છો.
પણ સરદાર અમને એમ થયું, અમને બીક લાગી ગઈ.
અરે આ રંગાના માણસો બીવે જ નહીં, કદે ન બીવે. જાઓ, તમારે પાછું જવું પડશે. એ છોકરીને ઉપર ઘરેણા છે ને પૈસા છે લાવવાના તમારે લૂંટીને. તમને હું લેવા મોકલ્યા હતા?
લૂંટવા.
લૂંટવા,
હા તો ભાઈ તમે પગાર શેનો આપું તમને?
લૂંટવાના.
હા તો તમે પાછા આવ્યા, રંગાના માણસો પાછા આવ્યા.
કાંઈ વાંધો નહીં સરદાર, એમ પાછા જવી એમ.
તમને શરમ ન લાગી? પાછા જાઓ. હાલો હાલો હાલો.
હા વાંધો નહીં, હાલો અમે જાય છે.
સાંભા, આ તો હજી બે વર્ષ પડ્યા છે.
હા, હજી બે ભાન લાગે.
હા,
ભલે બે ભાન હોય, આપણે ઘરેના બરેના બધું લૂંટી જ લેવાનું છે.
આ તો ઘરેણા પૈસા ની લઈ લેવી.
આપણા માણસો કોના?
રંગાના નો બીવે.
તો રંગાના માણસો કોઈ દી બીવે? તારું નામ?
મારું નામ કલવા.
મારું નામ સાંભા.
હોય નહીં તો આપણે ઘરેણા પૈસા લઈ લ્યો.
હા, બીવે નહીં. હાલો લૂંટો. કડવા પોલીસ.
હે,
વાહ.
હવે એની વાહે નથી જવાના. અહીંયા કોણ પડ્યું? આઈ તો મેડમ, એ મેડમ શું છું? ઓલા બે કોણ હતા?
એ બધું જવા દો, પહેલા મને બહુ પાણી પીવું છે અને બહુ ભૂખ લાગી છે, તો પહેલા મને ક્યાંક નાસ્તો કરવા લઈ જાઓ, પછી એ બધું બોલું.
ચાલો તમને નાસ્તો કરવા લઈ જાઓ.
હાલો હાલો.
હવલદાર, તું આઈને ઉભો રે.
હવ હા
આ મેડમ ને નાસ્તો કરાવી અને આગળ પાછો આવું છું.
હા
હા
હા.
લે, અહીંયા હતી, ક્યાં વહી ગઈ? મને એવું લાગે છે કે ઓલા ડાકુ વાહે પડ્યા છે ને ઈ જ ઉપાડી ગયા હો. જોવે, હાલ મને જવા દે, કઈ બાજુ ગયા હશે? આમથી તો હું આવ્યો પણ આમ કઈ લાગ્યું નહીં, આમ હશે, આમ જવા દે.
આવ સાહેબ આવ. આ તો ખુશ લાગે હું આજ પૈસા લૂંટીને લાવ્યા લાગો. લે કલવા, કેમ બોલતા નથી તમે? આ તો સરદારે ખુશ થવાના છે હો ભાઈ. તમે લૂંટીને તો લાવ્યા, ઘણું લાવ્યા લાગો લૂંટીને, પૈસા ઘરેણા બધું. વાહ ભાઈ વાહ સાબા, શાબાશી આપશે સરદાર તમને. આજ તો સરદાર તો બહુ ખુશ છે આજ. આ કેમ બોલતા નથી તમે? હે, મોઢામાં મગ ભર્યા?
પણ સરદાર, અમે અહીંયા ગયા, આમ જો ગલેડાનું આમ જો પકડવાની તૈયારી, પછી લૂંટવાની તૈયારી, પણ અહીંથી ને પોલીસ આવી ગઈ.
હા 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 હા. Police
police.
Police! આ રંગાના માણસો પોલીસ થી બીવે? કોઈ દે ન બીવે રંગાના માણસો. 50-50 હજાર ઇનામ રાખ્યું આપણી ઉપર અને તમે મારું નામ ધૂળમાં મેળવી દીધું.
સરદાર, એક ભૂલ અમારી માફ કરી દો.
હા, આ બીજી ભૂલ છે તમારી.
હવે આવી ભૂલ નહીં કરવી.
પણ વારાઘડી ભૂલ કરશો તો શું થાય?
હવે આવી ભૂલ થવા જ નહીં દેવી.
હવે તમને બહુ મોટી સજા મળશે હો, ભૂલ કરશો તો.
વાંધો નહીં.
હવે મારે નવા માણસોની ભરતી કરવી છે, તમે ન હાલો.
સરદાર, એવું ન કરતા તમે.
હા હા, તો ધ્યાન રાખજો, હવે ભૂલ નહીં કરતા હો.
હવે આવી ભૂલ એમ નહીં કરવી. હો.
તો ભરતી તો મારે નવી કરવી છે, તમે નહીં હાલો એવું લાગે છે. જાઓ, તમને માફ કર્યું આજ. જાઓ આરામ કરો. ભૂખ્યા ભૂખ્યા આ સરદારને ભૂખ્યા રાખ્યા.
લે, સુખી તો અહીંયા નથી. આ ડાકુના માણસો એમ કે છે કે અમે ન્યાય ગયા ત્યાં તો પોલીસ આવી ગઈ હતી, તો અહીંયા નથી તો હું પોલીસ લઈ ગઈ છે મને લાગે છે એવું. હવે મારે એને ગોતવી ક્યાં? હાલ મને જવા દે, ક્યાં ગોતું તો ખરી.
હા,
તમારે ભેગો કામે રાખો.
અહીંયા ઉપર આવ.
હા, આવ્યો.
હું બોલ.
તમારે ભેગો કામે રાખો.